તો હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો? પશુપાલક આપણે ભાઈઓ સાથે અને કિસાન ભાઈઓ માટે જબરજસ્ત મિત્રો આજે આપણે આ સનેડા ટ્રેક્ટરની વાતચીત કરવાના છે. મિત્રો, હાલની અંદર આપણે હવે ચોમાસું બેસી ગયું છે, તો બળદ ભાઈ પાસે ન હોય તો જો મિત્રો આ જે ટ્રેક્ટર છે તે તમારા ખેતરની અંદર મિત્રો જબરજસ્ત રીતે વાવેતર થઈ શકે, જોરદાર ફાયદો થાય અને મિત્રો આના ઘણા એવા ફાયદા છે. તો અવશ્ય ને અવશ્ય મિત્રો આપણે વિડીયોમાં બનાવી રહેજો અને આપણી નીલુ ફાર્મિંગ ચેનલને મિત્રો જરૂર ને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરવાનું મિત્રો ભૂલશો નહીં. તો હાલો જલ્દી જલ્દી કરી દઈશું આપણે વિડીયોની શરૂઆત. તો મિત્રો આ છે કાંઈક આપણો સનેડો ટ્રેક્ટર મિત્રો. હવે આની અંદર જબરજસ્ત મિત્રો લુક અને જોરદાર લુકની સાથે મિત્રો આ ટ્રેક્ટર આવે છે. તો મિત્રો આના ફાયદા કહેવાય કે જો તો અત્યારે આની અંદર મિત્રો કિસાનનો વાવણી જોડેલો છે, મતલબમાં વાવવા જવાની તૈયારી છે. તો ભાઈએ જબરજસ્ત રીતે મિત્રો આનો ફાયદો કર્યો છે. ભાઈ મને કે આ ટ્રેક્ટર જે દિવસથી મેં લીધું છે ત્યારથી મને કોઈ પ્રકારની મિત્રો તકલીફ નથી અને કોઈ પણ જાતનો મિત્રો આનો વેરેન્ટાઇઝ નથી. તો જોરદાર મિત્રો ફાયદો છે ને એને જો આ બધી વસ્તુ પણ છે, રાપ છે, તમે આપણે શીંગની અંદર પણ ચલાવી શકો મિત્રો અને જોરદાર ફાયદો છે. એવા ને એવા ટ્રેક્ટર મિત્રો એની પાસે બે છે. જુઓ તો આ સ્પેશિયલ તે પોતાના પશુપાલક ભાઈઓ હોય તો નિરણ પૂળામાં છે, હરેક વસ્તુમાં મિત્રો આનો ઉપયોગ થતો હોય. જો આ છે એની લારી છે, તો જોરદાર મિત્રો આનો લારી છે, મસ્ત મજાની લારી મિત્રો અને ઓછા ખર્ચામાં મિત્રો આ ટ્રેક્ટર આપણને પહોંચાણ પણ થાય. તો મિત્રો 15 લીટરની ટાંકી છે ને જો જોરદાર પાવરફુલ એન્જિન છે મિત્રો, જોરદાર મિત્રો આનું એન્જિન છે, તમે જોઈ શકતા હશો મિત્રો. અને તમારી પાસે મિત્રો કયું ટ્રેક્ટર છે તે અવશ્ય ને અવશ્ય મિત્રો કોમેન્ટ બોક્સમાં મિત્રો કહેતા રહેજો. જો આ પણ મસ્ત મજાનું ટ્રેક્ટર છે, તમે જોઈ શકતા હશો મિત્રો. અને કોન્ટેક્ટ નંબર પણ આની અંદર જો પાવરફુલ એન્જિન સાથે મિત્રો આની અંદર છે અને જબરજસ્ત મિત્રો બેટરી પણ છે. તો બેટરી પણ મિત્રો સ્લેબ પણ લાગી શકે અને ફાયદો પણ થાય. અને આના કાંક આવા ટુ બેસ ટાયર આવે છે મિત્રો. તો તમે સેમ આપણે મોટા ટ્રેક્ટરના ટાયર હોય એવા પાછલા ટાયર આવે છે મિત્રો આના. અને જોરદાર મિત્રો આનું ફિનિશિંગ ટચ છે કે જે તમારો કોઈ પણ ખેતરની અંદર પણ મિત્રો વગર ખૂતે ચાલી શકે. અને આગળ અને આપણે ટેમ્પાના ટાયર આવે છે. તો આ ટાયર મિત્રો આખો અલગ જ છે, એટલે કોઈ પણ જાતનો મિત્રો કોઈ જાતની ટેન્શન નથી. મસ્ત મજાનો મિત્રો જો લુકની સાથે આ આપણે સનેડો ટ્રેક્ટર કહેવામાં આવે છે. ભારતની અંદર વધુમાં વધુ લોકો આનો ઉપયોગ કરે છે. ગુજરાતની અંદર છે, આપણા ભાવનગરની અંદર પણ, મહુવાની અંદર પણ વધુમાં વધુ ઉપયોગ થાય. અને મિત્રો આને આપણે ટેમ્પા તરીકે પણ ઉપયોગ પણ ઘણા લોકો કરેલો છે. તો આને તમે દોરીથી પણ ચાલુ કરી શકો મિત્રો અને સ્લેબથી પણ ચાલુ શકો. નવી સિસ્ટમ આવેલી છે તે સ્લેબથી ચાલુ થાય. અને આ જે બે બંને બંને જે દેખાય ને તે મિત્રો એક નિશાન છે જે વાવવા માટે તમે જોઈ શકતા છો મિત્રો. અને જો બાકી એક નંબર છે બાકી. તો સરસ મજાનો વાવણી મિત્રો આની સાથે ફિટ થઈ શકે. તમે જે બળદના સાધનો હોય તે પણ થઈ મિત્રો તમે આની સાથે બળદના સાધન પણ તમે જોઈનિંગ કરી શકો છો.
અને શકે છે.
અવશ્ય ને અવશ્ય મિત્રો શું છે કે વિડીયોના એન્ડિંગ લગીને બનાવી રહેજો અને ખાસ આપણી ચેનલમાં મિત્રો આવી જાઓ તો જરૂર ને જરૂર મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરવાનું મિત્રો ભૂલશો નહીં, બરાબર. અને જો ખાસ મસ્ત મજાનો મિત્રો સનેડો છે જોરદાર મિત્રો છે. અને ભાઈ ખેતીવાળા માટે તો ભાઈ નાની જમીન હોય, ટૂંકી જમીન હોય તો આની માટે તો ભાઈ લાખ બાઈક છે. કારણ કે આમાં શું છે કે બળદને આપણે નિરણ પૂળો કરવો પડતો હોય તો ઘણી તકલીફ રહેતી હોય. તો ભાઈ નાની ખેતી હોય, 2-5 જમીન હોય તો એ પણ મિત્રો આની અંદર ઉપયોગ કરી શકો છો. તો અવશ્ય ને અવશ્ય મિત્રો આપણા નાની ખેતર હોય, નાની વાડી હોય એ લોકો માટે ફાયદાકારક છે ભાઈ. બાકી બળદ જેવી ખેતી થાય નહીં, પણ જો નાની ખેતી હોય તો એની માટે પણ ફાયદાકારક છે મિત્રો. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો અને ભાઈ આપણી ચેનલમાં આવી જાઓ તો જરૂર ને જરૂર મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો આવા કાકાના સાધન છે મિત્રો.
અને ખાસ કરીને મિત્રો જે આપણા નાના બળદ હોય તો એને તમે કોઈ પણ જે આપણે વસ્તુ તમે એનો ઉપયોગ કરી શકો છો. અને સાથે મિત્રો તમે જો આવું કાંક સરસ મજાનું મિત્રો એની ટ્રોલી પણ છે અને તમને ખાસ વિડીયોમાં બતાવી છે, તો જો તમે જોઈ શકતા છો. તો મિત્રો આની અંદર તમે આપણું ખાણ છે, તમે પશુઓનો નિરાવ છે, હરેક વસ્તુ તમે લઈ શકો છો. અને મિત્રો એનું પાવરફુલ એન્જિન આવે એટલે ભાઈ એવરેજમાં પણ ભાઈ જબરજસ્ત એવરેજ આપે છે મિત્રો, એ પણ તમે જોઈ શકતા હો. અને સસ્તું અને સારું મિત્રો ટકાઉ વસ્તુ આવે છે. અને ભાઈની પાસે બે બે ચણેડા છે ટ્રેક્ટર છે, તો એક તે નિરણપુળોમાં ઉપયોગ કરે છે મિત્રો, ખેતીવાડીમાં ઉપયોગ કરે છે. સરસ મજાનું મિત્રો પાવરફુલ એન્જિનની સાથે આવે છે, બેટરી મજાની વ્યવસ્થિત છે મિત્રો. અને ભાઈ સ્લેબથી સ્ટાર્ટ થાય છે, ન્યૂ ફેશન છે, ન્યૂ ટેકનોલોજી સાથે આવેલું છે. અવશ્ય ને અવશ્ય મિત્રો તમે વિડીયોમાં પણ બન્યા રહેજો. અને ભાઈ તમારી પાસે ટ્રેક્ટર હોય તો અવશ્ય એકવાર કોમેન્ટ બોક્સમાં મિત્રો કહેતા રહેજો અને એનો કેવો કેવો ફાયદો થાય છે તે તમે જરૂર ને જરૂર મિત્રો કહેતા રહેજો. તો વિડીયોમાં બન્યા રહેજો. અને ભાઈ જબરજસ્ત મિત્રો આનું ફિનિશિંગ ટચ છે ભાઈ આગલા ટાયરનું તે મિત્રો, અને જોરદાર લુક સાથે આવે છે મિત્રો. તમે બંને બાજુ મજૂરને પણ તમે લઈ શકો છો. અને ભાઈ એની અંદર ભાઈ જોરદાર જો તમે હાઇડ્રોલિક પ્રેશર પણ આવે છે, તો નાની એવું પ્રેશરની સાથે પણ મિત્રો આનો ઉપયોગ થાય છે અને વ્યવસ્થિત વસ્તુ આવે છે મિત્રો. તો ભાઈ નાની ખેતી હોય, 10-12 વીઘા જમીન હોય, 5-10 વીઘા જમીન, તો એની માટે ભાઈ આ ટ્રેક્ટર છે તે વરદાન સાબિત કહેવાય. કારણ કે ભાઈ એની અંદર માલ ન પોહાણ થતો હોય તો એ લોકો આનો ઉપયોગ કરે, વ્યવસ્થિત છે ભાઈ. બસ આજના વિડીયોમાં આપણે મિત્રો એટલું જ તે રાખશું. વિડીયો કેવો લાગે અવશ્ય કહેજો અને થોડોક સાથ અને સહકાર આપણા ચેનલને પણ આપતા રહેજો મિત્રો. મળીશું છે કે આપણે નવા વિડીયોની અંદર. જય જવાન જય કિસાન સાથે મળીએ આપણે નવા વિડીયોમાં.